સુનેગા નરવત રાઠવા કા ગાના સુનેગા.
હોય તો કઈ બતાવજો.
ચાલો ચાવી લાવો.
અમે જઈ રહ્યા છે આજે સંત્રોડ.
સંત્રોડ તાબડતોડ ટીમલી કરવા માટે.
આ છે મારા બે બંકા.
આજે કરવાના છે ડંકા.
ડંકા, ફૂલ ડંકા.
ખતરનાક.
બાર અવાજ નહીં.
હો મારું દિલ કરું, હો મારું દિલ કરું, હો મારું.
હેલો ગાઈસ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત ને મજામાં છો. તો સ્વાગત છે ફરી એક અમારા વ્લોગમાં. તો હમણાં અમે દુકાન બંધ કરી દીધી ને અહીં દિવ્યાંગ આવ્યો, દિવ્યાંગ બી અહીંયા એની દુકાન બંધ કરી દીધી છે. અને આજે અમે બધા ફરી નાઇટમાં કઈ જઈએ છીએ તને ખબર?
સંત્રોડ.
સંતરોડ કંઈક રેકોર્ડિંગ છે. તો સિંગર વિદુરભાઈ, યોગેશભાઈ, નરવત રાઠવા બધા છે અને પેલા રહ્યા બધા તઈ ઊભા. હા, આપણે ગાડી લઈને જવાની છે. તો ચલો નાઇટનો બ્લોગ રહેવાનો છે.
હોય તો કઈ બતાવજો.
ચાલો ચાવી લાવો.
અમે જઈ રહ્યા છે આજે સંત્રોડ.
સંત્રોડ તાબડતોડ ટીમલી કરવા માટે. લાય
હા,
ચાલો.
ચાવી લાય.
ચાવી આલી નરોજ ને.
લે.
ચાલો, આ અમારે કિરણભાઈ, તમારે નહીં આવ?
કુવાના છે હજુ? હા, તમે જઈ આવો.
હારું ચલો. હા હા, અમે જી આવીએ છે રેકોર્ડિંગમાં, મળીએ સવારે. એ દરવાજો ખોલો. ચલો નીકળી ગયા છે અમે જવા માટે. પહોંચી ગયા છે આપણે સંતરો સ્ટુડિયો પર, પણ હમણાં સ્ટુડિયો તો બંધ છે, ત્યાં સુધી બધા ગાડીમાં બેસી રહ્યા. ને આપણે જો પલક રેકોર્ડિંગ સ્ટુડિયો છે. આ સ્ટુડિયોમાં આપણે અંદર અહીં જવાનું છે રેકોર્ડિંગ માટે. મતલબ એ ભાઈ આવે, આવી જાય છે, રસ્તામાં છે, એ આવે પછી અંદર જઈએ રેકોર્ડિંગમાં, રેકોર્ડિંગ કરીએ, બતાવીએ તમને. તો આવી ગયા છે આપણે સ્ટુડિયોવાળા ભાઈ ને ખોલે છે સ્ટુડિયો. જો અરે આ ગાડી લઈને આવ્યા, પાછળ રહી ગયેલા. એટલે સ્ટુડિયો ખોલાઈ રહ્યો છે ને આપણે આ બધા ભાઈઓ છે બીજા. ચાલો ભાઈ, સ્ટુડિયો ખુલી ગયો, આપણે ઉતરો બાજુ.
હા, ઓકે ઓકે ભાઈ, હા.
ઢાંટણાન કે વેલે બેકગ્રાઉન્ડ. ચાલો સ્ટુડિયો જો ખુલી થઈ ગયો.
હા, ફૂલ થઈ ગયો, ફૂલ થઈ ગયો મેં.
આ જો. હા, હું નામ તમારું?
પંકજ.
પંકજભાઈ. આ પછી શું નામ તમારું?
પંકજ.
પંકજ. એટલા બધા. હા, આપણે છે સુભાષભાઈ.
વડોદરા.
મતલબ નવા નવા બધા ભાઈઓ મળે છે એટલે ખબર નહીં.
હવે તો વિદુરભાઈ આવે છે.
એની એન્ટ્રી લઈ લઈએ.
એન્ટ્રી લઈ લો થોડી. હા, એન્ટ્રી એન્ટ્રી.
બીજા બધા નહીં આવતા, આપણે જ પેલા જતા રહે સ્ટુડિયો. અમે જોઈએ અંદર ઉપર જઈએ. ચાલો, એમ નહીં આવતા કઈ આવી જશે બધા. આ જો તને આવડે ગાવતે?
ફૂલ આવડે.
ગાવતે આવડતું હોય તો મય જવાનું. ચાલ એન્ટર તો કર મય, જોઈએ આપણે સ્ટુડિયો કેવો છે. જો તમને સ્ટુડિયો બતાવીએ,
ચાલો.
સ્વાગત છે તમારું.
જબરદસ્ત સ્ટુડિયો છે. હા તો સીટ બેસી ગયેલા તમે આવતા.
આવતા જ રહ્યા છે.
હા જુઓ સ્ટુડિયો. આવો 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 પધારો.
જય સદગુરુ.
જય સદગુરુ, જય સદગુરુ,
આને સદગુરુ છે બીજી યાદ જ નહીં આવતું.
રાધન હાથે એમ જ કરે.
સદગુરુ, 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 સદગુરુ.
સદગુરુ વધારે યાદ કરે.
સદગુરુ
લાય પાણી બોટલ. ચાલો
બે બે બે
અરે બેસો બેસો યાર.
એટલે પાછો કે પોણે લાવે, પોણે
એટલે પાણી લા ગોળી ગળું પડે, બહુ ખાંસી થઈ છે.
પેલી ગોટલી લાવ્યો આપડી.
વિદુરભાઈ બેસી ગયા છે આપણે
ગોટલી લે. અરે
વેટિંગ કરવા માટે.
ખાસ યાદ કરે છે.
ક્યારે બૂમ પાડેલી કસનપુર બાજુ?
સફેદ
પાંચ કાળી.
મને કે પક્કી પછી હવે મેં કીધું કે
લાઈવ
હમણાં ચાલે પેલું.
આપણે થાળા અહીં બી મળે ભાઈ, એક ટ્રાય પડેલી.
જો અહીંયાથી ગાવાનું આપણે. અંદરનું રિવ્યુ દેખો.
આ છે અમારા બે બંકા,
આજે કરવાના છે ડંકા.
ડંકા, ફૂલ ડંકા.
ખતરનાક.
બહાર અવાજ નહીં સંભળાતો, દેખ એનો મય અવાજ. એ નીલું બંધ કર દે ખાલી,
દરવાજો વાંકી દઈએ આપણે બંધ, કઈ નહીં સંભળાતો અવાજ.
ખાલી નોર્મલ. જો આવે બહારનો અવાજ આવે.
બસ એ ખુલી કેમ છે? બંધ થઈ ગયા. હા થઈ ગયું.
જો
અહીંયા આપણે કરવાનું છે રેકોર્ડિંગ હમણાં. ઉમેશભાઈ આ અમારે ત્રણ સિંગર
માપનો ધોયેલો મેં
ત્રણે ત્રણ બંકાનું છે કે
માપનો ધોયેલો કમ.
આપણા.
સુખની ગાવા વાત કેવા અમે જોઈ લો.
ચાલો હવે બહાર એ ફરી હવે નરોદભાઈ રહેશે અંદર.
એક સફેદ ગઈ ચાલ કરે.
આમાં વેદના મય રહે.
હો
બધા
જો હેન્ડસ્પ્રી નો લેવલ બરાબર?
હલો. કેવું? થોડોક વધારે લાગે.
હેન્ડસ્પ્રીમાં
હા, ઇકો થોડો વધારે છે.
બોલો જો.
હાલો હાલો.
હો મારું દિલ કરું, હો મારું દિલ કરું, હો મારું દિલ કરું કુરબાન તારી યાદમાં, હો તું તો પરણી ગઈ બીજા રે સાથમાં.
જોરદાર, જોરદાર, જોરદાર હો નારું, જોરદાર, જોરદાર.
એ ગાઈસ, તો અંદર તો ખતરનાક રેકોર્ડિંગ ચાલી રહી છે ને અમનભાઈ આવી રહી છે ઊંઘ. દિવસ તો જતો રહેશે ગાડીમાં, ગાડીમાં ઊંઘી જેવો વિચાર છે. અને જો અહીંયા હાઈવે રોડ ટચ છે દાહોદનો. દિવસ અંદર બેસી રહ્યો. કેવું હું આયા એટલે હું તો છે નહીં તું. કેટલા વાગી ગયા? દેખ 11 ને દેખાતો નહીં, 11:04 થઈ છે ગાઈસ.
11.
ખબર નહીં કેટલા વાગ્યા સુધી રેકોર્ડિંગ ચાલવાનું છે. તો કરી રહેશે ને અમનભાઈ આવી રહેશે ઊંઘ, એટલે સીટ બીટ બાકી કરીને સુઈ ગયા અમે દિવસને, કેમ કે અમારે પાવ સવારે વહેલું ઉઠીને દુકાન ખોલવાની, દિવસને બી વાસણ નહીં ખોલવાની, મારે કપડાં નહીં ખોલવાની, બંને.
કપડા નહીં ખોલવાની. 7 વાગ્યે.
હા, 7 વાગ્યે તો અમે વિચારે છે અહીં ગાડીમાં થઈ જઈએ એકની અંદર, મતલબ રેકોર્ડિંગ થઈ તઈ સુધી ઊંઘી જઈએ, પછી ખબર નહીં આવે તો જે કમસે કમ કેટલા વાગે આપણે રેકોર્ડિંગ પતે અને ઘર પતે 4 વાગવાના.
2 થી 3, 2-3 વાગશે. ના, 2-3 વાગે ઘર પૂગી રહેશું ઘોઘંબા.
અહીંથી અમારે ઘોઘંબા પોતે કલાક લાગે ને આપણે, કલાક દોઢ કલાક લાગે અમારે ઘોઘંબા જતા, એટલે એવું લાગે છે સવારે જ પડવાની છે અમારે.
કલાક દોઢ કલાક.
એટલે અમે તો હુઈ જઈએ ભાઈ, રેકોર્ડિંગવાળા રેકોર્ડિંગ કરે અને મસ્ત જોરદાર ધમાકેદાર ટાઇટલ આવી રહ્યું છે આપણે નરવત રાઠવાનું. કઈ ચેનલ પર આવશે?
ચેનલ નહીં ખબર.
પેલા ડીજે ઇરફાનના ભાઈ ના, એમની એ સ્ટુડિયોવાળા છે ને એમની ચેનલ પર જ આવશે.
મને લાગે એની ચેનલ પર જ આવે. એનું નહીં આવે. ડીજે ઇરફાન
ડીજે ઇરફાન છે ચેનલ, એ ચેનલ પર જ કદાચ આવશે, જોઈ લેજો.
એનામાં જ આવે, એનામાં જ આવશે.
બ્લોગમાં તો વધારે નહીં બતાવ્યું, કેમ કે હમણાં બધું બતાવી દે લાઈવ તો પછી જોવાની મજા આવે, તમને સાંભળવાની મજા આવે, એટલે થોડું બતાવ્યું છે. ચલો અમે હવે ઊંઘીએ છીએ. ગુડ નાઇટ, મળીએ કલાક બે કલાક પછી જાગીએ તે. Bye
A few moments later.
Guys. તમે તો ઊંઘ્યા નહીં, દિવસને વાત તો જ કરતા હતા અને હમણાં આવી છે ચા, રેકોર્ડિંગ પતી ગયું એવું લાગે છે.
12 વાગી જા,
12:16. અમે તો મસ્ત અમારી બેની વાત જ જોડતા હતા ને હવે આવી ગઈ છે ચા. અમને ફોન આવ્યો તો બોલાય ચા પીવા, તો ચલો રાતના 12 વાગે આપણે ચા પીએ.
ચા પી આવી.
આ બહાર તો બહુ ખતરનાક યાર ઠંડી લાગે છે. કઈ ગઈ ચા? ચા પીવા આવ્યા અમે. રેડી કરો.
નથી આપણી જોડે વસ્તુ.
બ્રશ કર્યા વગર ચા ના મળે.
હા હા,
હા, તમે ઊંઘીને ઉઠ્યા?
હું યાદ નહીં ને,
ના અમે ઊંઘ્યા નહીં, અમે
ના ના, ઊંઘીને ઉઠ્યા. ના ના,
હું યાદ નહીં આમ.
દિવ્યાંગને મસ્ત અમારી વાતો જોડતા હતા.
બ્રશ કરો પછી.
આ ઊંઘીને ઉઠ્યું એવું લાગે છે મને.
ના ના, એ તો જાગતા જ છે, પણ એમને ઊંઘ આવે છે.
સ્વામિનારાયણ ભગવાનની જે. હવે મારે ઊંઘવાનું.
દેખો ચહેરા પર તો એવું લાગે છે.
મિત્રો, આ
પતી ગયું લા તમારે રેકોર્ડિંગ? કેવું કે થઈ ગયું ફપડાય?
આ તમારો ફોન છે?
હવ
કબીરભાઈ હારું.
તો આ છે આપણા ડીજે ઇરફાનભાઈ,
એલાનો ફોટો પાડ લે.
ફોટો નહીં આવે, મેં ઊંઘું છું ચશ્મા
એનું કઈ ભાઈ.
ઊંઘ છે એમ
પહેરીને.
હા ચાલો ઊંઘી જાઓ ભાઈ ચા પીને. યોગેશભાઈ કેવું રેકોર્ડિંગ કર્યું?
જોરદાર. ખાલી આવશે તારે દેખજો. નરવત રાઠવા ગાવે એટલે ભૂક્કા તોડ ગાવે
તમારે ગાવાનું જે મસ્ત ગળું ગરમ ગરમ
કાણી હતી.
હમણાં પીવે છે ચા.
દસ ઉતારો, મજા આવશે.
હમણાં ચા પીને પછી છે ને કમ્પ્લીટ એ કડક થવાના છે હમણાં, પછી પાછા ચડવાના છે ગાડી પર.
આ રીતે આપણે
હા પતી ગયું ને, હવે જવાનું ઘેર?
પછી હવે ખાલી થોડુંક જ બાકી છે, 2-3 ગીતો બાકી છે, પછી જવાનું.
તમે અડધી રાતે ઊંઘ ઊંઘ આવી જાય,
અચ્છા.
લોકો આવી જાય કે
એટલે આમાં નરવતભાઈ ગાતા ગાતા કેવું થયું ખબર છે, ઊંઘ આવતી અમને.
એવું થોડું રેસ્ટ લીધું એમ.
એટલે પછી મેં કીધું બહાર નીકળી જા, થોડુંક ચા પાણી કરીએ. હા, રિક્સ લીધું. એટલે હવે કમ્પ્લીટ થશે યાર.
એક લાખ કાણો નીકળે.
ખૂબ ધરાય નહીં તો પછી.
જો ચુસ્કી મારે છે ચાની કમ્પ્લીટ.
પેલો હા બોમ્બ લાગે.
તું ક્યારનો પીવે નરવત?
આજે બોમ્બ લાગે.
જોરદાર. ગિટાર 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 પેલું ટન વગાડવાનું ને.
ગાઈસ, આપણે અહીંયા ટ્રાય મારવા આવ્યા છે, કેવી રીતે સિંગિંગ કરે જેવું. અહીંયાથી અહીંયા અવાજ સંભળાય જે બહારથી બોલે એ.
હવે
સિંગર નરવત રાઠવા, ગીતકાર યોગેશ રાઠવા, ચેલાવાડા તુષાર રાઠવા, ગરબોટિયા.
બરાબર.
રેકોર્ડિંગ ફલક સ્ટુડિયો સંત્રોલ. પ્રસ્તુત કરે છે કેવિન ડિજિટલ. સુનેગા નરવત રાઠવા કા ગાના સુનેગા.
ચલેગા.
જય જોહાર, જય આદિવાસી મિત્રો, હું છું નરવત રાઠવા ને એક સરસ મજાનું ટાઇટલ એકવાર ફરીવાર લઈને આવી રહ્યા છે અને એ ટાઇટલ આવી રહ્યું છે કેવિન ડિજિટલ પર.
કેવિન ડિજિટલ.
તો એ ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો અને સપોર્ટ કરો અને એ ગીતની બે લાઈન તમને સંભળાવી દઈએ. હો મારું દિલ કરું, હો મારું દિલ કરું, હો મારું દિલ કરું કુરબાન તારી યાદમાં, હો તું તો પરણી ગઈ બીજાની રે સાથમાં.